નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
હારીજ પોલીસની દબગાઈ આવી સામે. સંજય સોની, અમદાવાદ બ્યુરો ચીફના અહેવાલ મુજબ, હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાંડોદાએ કર્યો હતો હુમલો. હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને માર્યો ઢોરમાર. ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિનોદ ઠાકર બંને પગે છે હેન્ડીકેપ. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલા માથાકૂટ બાબતે ગયા હતા પોલીસ સ્ટેશન વિગત લેવા. હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાંડોદા દ્વારા મરાયો હતો ઢોરમાર. હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ કરી રહી. પત્રકાર પર હુમલો, કોઈ પણ વ્યક્તિને આ રીતે માર મારવાની કોણે આપી કોન્સ્ટેબલને છૂટ? વિનોદ ઠાકરને ઢોરમાર મારતા સારવાર અર્થે 108ના હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પાટણ જિલ્લામાં બેફામ ધમધમી રહ્યા છે દેશી તેમજ વિદેશી દારૂના અડ્ડા. પોલીસ બુટલેગરોને છાવરી રહી છે. જિલ્લામાં ધમધમતા દારૂ, જુગાર તેમજ વલ્લી મટકાના અડ્ડાઓ છતાં પોલીસ મૌન સેવી મેળવી રહી છે. મસમોટી મલાઈ અને નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોરમાર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારીજ પોલીસના કોન્સ્ટેબલને કોને આપી સત્તા?
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.